નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રેકિંગ ન્યૂઝ સંતરામપુર. જીજી ફાઉન્ડેશન ડાયરેક્ટર શ્રી સોશિયલ મીડિયા એક્ટિવિસ્ટ અમિત પરમાર દ્વારા સંતરામપુરના પ્રત્રકાર મિત્રો દ્વારા પ્રાંત સાહેબ સંતરામપુર મારફતે માનનીય મુખ્યમંત્રી શ્રીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવી. ગુજરાત રાજ્ય ગાંધીનગર સંતરામપુર નગરમાં આઝાદ મેદાનમાં વિશ્વ આદિવાસી દિવસ કાર્યક્રમનો કવરેજ કરવા આવેલ પત્રકાર સાથે સંતરામપુર પોલીસે અને બહારથી આવેલ પોલીસ ઓફિસરે કર્યું પત્રકાર સાથે મનફાવે તેમ બિભત્સ વર્તન. આજરોજ હું સંતરામપુર શહેરના આઝાદ મેદાન ખાતે યોજાયેલ એક કાર્યક્રમ હોવાથી તેનું કવરેજ કરવા ગયેલ હતો. તે દરમિયાન આ કાર્યક્રમમાં પ્રવેશ કરી મિનિમમ પંદરમી વીસ મિનિટ સુધી હું હાજર રહ્યો હતો ને ત્યાં મારે મીડિયા જે ફોટા ને વિડિયો જોતા હોય તે હિસાબે હું મારા મોબાઈલથી કાર્યક્રમ કેચઅપ કરતા તે દરમિયાન મારા પાછળ એક ભાઈ જેઓ કાળો પેન્ટ અને વાઇટ શર્ટ પહેરી આવેલ ને મને જણાવ્યું હતું કે ભાઈ તમે આ કાર્યક્રમમાંથી બહાર જતાં રહો. જેથી આ બાબતે મેં ભાઈને પૂછ્યું કે કેમ ભાઈ અમે બહાર જઈએ તો જેથી કાળા પેન્ટ અને વાઇટ શર્ટ વાળા ભાઈએ અમને જણાવેલ કે તમે કાળા કપડાં પહેરેલ છે અને અમારા પીઆઈ ડિંડોર સાહેબનો આદેશ છે કે આ ભાઈને બહાર કાઢો. જેથી આ બાબતે હું બહાર નીકળી મેઇન ગેટે નીકળી ત્યાં જ ઊભા રહેલ સંતરામપુર ટાઉન વિસ્તારના એસ વિવેક ભેડા સાહેબ અને સાઇટમાં ઊભા રહેલ કોઈક બહારથી આવેલ પોલીસ ઓફિસર અને સાથે સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે ડિંડોર અને સાથે અન્ય બીજા તેમની ટીમના અન્ય પોલીસ કર્મીઓ અંદાજે ત્રણથી પાંચ જેટલા પણ ઊભા હતા. જેમાં આ બધાની ઉપસ્થિતિમાં મેં ઘટના સ્થળે સંતરામપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર કે કે ડિંડોરની પાસે જઈ સવાલ કર્યો હતો કે ડિંડોર સાહેબ, એક ભાઈ મને અંદર મળ્યા કોન્સ્ટેબલ કરીને કહે છે કે મને અમારા પીઆઈ ડિંડોર સાહેબે કીધું છે કે પેલા ભાઈને બહાર કાઢો, કાળા કપડાં પહેર્યા છે તેવું અમો પીઆઈને જણાવતા સાહેબે કબૂલ કર્યું હતું કે હા મેં કીધું. જેથી પછી અમોએ વધુમાં જણાવ્યું કે સાહેબ આવું કેવું કે કાળા કપડાંવાળા ના ચાલે, આવો કેવો નિયમ. જેથી અમોએ ત્યારબાદ ઘટના સ્થળે રહેલ એસ વિવેક ભેડાને રજૂઆત કરતા જણાવેલ હતું કે સાહેબ મને બે મિનિટ મને આ સ્ટેટ પર આવેલ મહેમાનો સાથે મળવા દો. જેથી તે દરમિયાન તેમની બાજુમાં ઊભેલ કોઈક બહારથી આવેલ પોલીસ ઓફિસર ડાયરેક્ટ અમારી પર ઉછળી પડ્યા હતા ને જણાવ્યું હતું કે નહીં મળવા મળે અને કોઈક ગાળોનો ઉપયોગ કરી જણાવેલ હતું કે આ સાલો કોઈ પણ હોય તમે એને પોલીસની ગાડીમાં નાખો. જણાવતા સ્થળ ઉપરના પોલીસ કર્મીઓ ગુદાઓ કરતા અમારી સાથે પત્રકાર સાથે બિલકુલ બીભત્સ વર્તન કરેલ અને અમોને જબરદસ્તીથી ઘટના સ્થળેથી ગહાડી પોલીસ વાન સુગી લઈ જઈ વાનમાં બેસાડવાનો પ્રયત્ન કરેલ છે.
જેમાં તે આ ઝપાઝપી માંગ મારી પાસે મારા મોબાઈલ ફોનનો ગ્લાસ અને હાથની ઘડિયાળ અને બોલપેન ભાગી ગયેલ હતું. ત્યારબાદ આ ગણતરીના સમયમાં આ કાર્યક્રમ પૂર્ણ થતાં મને ગેરકાયદેસર ગિરફ્તાર કરવામાં આવેલ હતો. તે દરમિયાન કોઈક આ કાર્યક્રમમાં આવેલ ગામજનો અને જિલ્લામાંથી પધારેલ મહેમાનો આ બનાવ વિશે ન જાણે તેના ભાગરૂપે છોડી દેવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ કાર્યક્રમના તમામ આવેલ મહેમાનો જતાં રહેતાં ત્યારબાદ સંતરામપુર પોલીસ સ્ટેશનના અમુક પોલીસ કર્મીઓ એક પોલીસની ગાદી લઈને ફરી આ ગાડીમાં ચારથી પાંચ ડી સ્ટાફના કર્મીઓ કોન્સ્ટેબલો આવેલ હતા મારી પાસે મેદાનમાં જ, અને મને આજુબાજુ ગેરવી જણાવેલ હતું કે ચલો સલમાનભાઈ, તમને અમારા સાહેબ બોલાવે છે. જેથી અમો કોઈ ગુનો ના કર્યો હોય ખુશી ખુશી હું ગયેલ પોલીસ સ્ટેશનમાં અને મને લેવા આવેલ કોન્સ્ટેબલે એક કોમ્પ્યુટર રૂમમાં બપોરના આશરે સવારે દોઢ વાગે બેસાડી રાખેલ હતો અને તે દિવસે શૂન્ય છ કલાક ઉપરાંત સુગી ગેરકાયદેસર પોલીસ સ્ટેશનમાં બેસાડી રાતે આશરે આઠ વાગે મને રજા આપી ઘરે જવા કાઢેલ હતો. તો શું આ બધું વ્યાજબી કહેવાય? આવો કોઈ નિયમ ખરો કે નહીં? જુઓ આગલા અંકમાં.
રેડી.
રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.
સંતરામપુર નગરમાં આઝાદ મેદાન ખાતે વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમ કવરેજ કરવા આવેલા પત્રકાર શ્રી સંતરામપુર પોલીસ સંતરામપુરના સલમાનભાઈ મોરાવાલા જે કવરેજ લેતા હતા, ત્યારે સંતરામપુર પોલીસ અને બહારથી આવેલ પોલીસ ઓફિસરે પત્રકારો સાથે મન ફાવે તેમ વિભત્સ વર્તન કરેલ છે. તે અનુસંધાનમાં આજરોજ જીજી ફાઉન્ડેશન એવં સોશિયલ એક્ટિવિસ્ટ અમિત પરમાર તેમજ સંતરામપુરના જે પત્રકારના પરિવાર સાથે ચિંતા રાખીને ચાલનારા પત્રકાર મિત્રો જે આજે પ્રાંત સાહેબ સંતરામપુર દ્વારા માનનીય ગુજરાત રાજ્યના મહામહિમ મુખ્યમંત્રીશ્રીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવેલ છે કે જેથી સંતરામપુરમાં જે બનાવ બનેલો છે નવ તારીખે વિશ્વ આદિવાસીના દિવસે, તે દિવસના અનુસંધાનમાં સલમાનભાઈ મોરાવાલાને પૂરો ન્યાય અને સાચો ન્યાય મળે તે માગણી હેતુથી આજ રોજ અમે સંતરામપુર પ્રાંત કચેરી આવેદનપત્ર આપવામાં આવેલ છે.